નમસ્કાર મિત્રો, કેમ છો? બધા મજામાં છો એવી આશા રાખે છે મિત્રો. અને એક નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, કેમ છો? બધા મજામાં છો? મિત્રો, આપણે આ ટેટી લઈ આવ્યા છે વાડીમાંથી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પીળી પીળી એકદમ. ટીંગુ પણ આપણી જોડે છે. ટીંગુ, ટાટા કરો. ટીંગુ, ટાટા કરો. હાથ ઊંચા કરો. ટાટા ટાટા.
એમ નહીં, એ હો એમ.
હા, એમ કરવાનું બેટા. અને આ છે સક બતાડ. આવા છે તરબૂચ અને તરબૂચ છે ટેટી મસ્ત. અને બીજી ટેટી આ પડી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ગુવાર છે અને આ ટેટી છે મસ્ત. અને આ ટીંગુ ટેટી ખાવા રમે છે. કલી, શું છે ટીંડુ? ટીંગુ, આ શું છે?
પાકા છે ને હું.
રવા દે ને. આ શું છે ટીંગુ? આ શું છે?
તમે વીણવા જાઓ ગુવાર પીંડો તો આ લીંજા લીંબુ માં.
હા, તો મિત્રો, આપણે નીંદવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો, ખડ જબરજસ્ત ખડ છે, કારણ કે મિત્રો આ બાજુ નીંદી નાખ્યું છે એકદમ મસ્ત. ટપક બાંધી હતી એ બધી નીચે પડી ગઈ હતી, ઉપર બાંધીને કમ્પ્લીટ આવું આવું ખડ છે. અને આ બાજુ ટીંગુની મમ્મી નીંદે છે માથે પાકડો બાંધીને. આ બાજુ આ બધું ખડ છે બહુ. અને આ બાજુ છે આપણું ટક્કર ટેટી છે એ બાજુ મિત્રો, તમને આજે વિડીયોમાં હમણાં બતાવ્યું એ ટેટી છે. અને આપણે ટીંગુ પણ રમે છે મસ્ત. હે બેટા, શું રમે છે તું? શું રમે છે? શું રમે છે તું? હે, શું રમે છે તું? ટીંગુ જો,
એ બેટી,
ટીંગુ રમે છે. ટાટા કરો, ટાટા. ઓ મારો દીકરો ટાટા કરે છે. ચલો ટાટા કરો, ટાટા ટાટા કરો, ટાટા કરો. એ ઓર ભાઈ, મમ્મી કઈ છે? મમ્મી કઈ છે? અલી મમ્મી જો, મમ્મા એમ કે, મમ્મા તું શું કરે એમ કે, તું શું કરે મમ્મા એમ કે, મને લઈ જાઓ મમ્મા એમ કે.
આ ફોલીને આવા ત્યાં આવું કરો મને.
મિત્રો, આપણે ટેટી પેલી પહેલા આગલા વિડીયોમાં ટેટીના વેલા છે, તમે જોઈ શકો છો. આ ટેટી લાગેલી છે, બે ટેટી લાગેલી છે. પછી આ બાજુ પણ નાની નાની ટેટી છે, તમે જોઈ શકો છો મસ્ત વેલા. આ ચીબડા છે મિત્રો, એકદમ મસ્ત. આ બધી ટેટી નાની નાની ટેટી એકદમ મસ્ત લાગેલી છે.
મોટી મોટી આજે ટેટી હતી તે પાકી ગઈ હતી, તે વીણી આપી. અને આ ચીબડો છે, આ જો મસ્ત આ ચીબડા પાકવાની તૈયારી છે. આ મોટી ટેટી છે જબરજસ્ત. અને આ તુવર છે, તુવરના છોડવા. મસ્ત બધું વાતાવરણ છે મિત્રો, તમે જોઈ શકો છો. સાંજનો સમય છે, એકદમ રેડી ગુડ. આ એક ટેટી પાકીને પડી છે. ઘાસ છે આ સાઈડમાં, એ બધું કાઢવાનો છે મિત્રો, મસ્ત. અને આ બાજુ ધોરિયો મોટો બનાવ્યો હતો જબરજસ્ત. અને આ બાજુ ટામેટા, ટામેટા પણ નીંદવાના થઈ ગયા છે. હે હવે. અને ફૂલ પણ ટામેટાને આવી ગયું છે હજુ મસ્ત. તો મિત્રો વાળ કપાવવા માટે આવ્યા છીએ હું અને કાળુભાઈ. કેમ કાળુભાઈ આવો જો મોબાઈલમાં. તો મિત્રો આવું છે દુકાનનું લોકેશન, તમે જોઈ શકો છો.
આ બાજુ આ ખુરચી છે અને પેલા વાળ કટિંગ કરવાવાળા ભાઈ તો ગયા છે બહાર, આવશે એટલે મિત્રો તમને દ્રશ્ય બતાવું છું. અને આ બાજુ તળાવ છે મિત્રો, બેક કેમેરો કરીને બતાવી શકો છો. આ બાજુ આ તળાવ છે અને આ સાઈડમાં તમે મિત્રો આ ઝાડવા જોવો છો ત્યાં બગીચો છે મસ્ત. અને આની અંદર બોટ પણ ફરે છે મિત્રો. અને લગભગ દસ વીસ રૂપિયા કેવી ટિકિટ લે છે આમાં ફરવા માટે, તો એ પણ તમને ક્યારેક બતાવીશું, હમણાં ટાઈમ નહીં અમારી જોડે. આ બગીચો મસ્ત છે, અંદર છોકરાને રમવાનું ગ્રાઉન્ડ છે, એ પણ તમે જોઈ શકો છો. અને આવી કઈ દુકાનનું લોકેશન છે મિત્રો, મસ્ત બધું શણગારીને રાખ્યું છે. અને આ બાજુ માણસો બેઠા છે વાળ કપાવા. અને બહારનું લોકેશન આવું છે મિત્રો, રાજપર. અને આ બાજુ છેક પાણીપુરીની લારી દેખાય છે તમને. કાળું મારી જોડે આવ્યો છે.
ઉનાળામાં જુઓ, લીલા લહેરમાં પાણી ભર્યું છે કે.
લીલા રેરમાં પાણી તો જબરજસ્ત ભર્યું ને. બાગ બગીચો
સેટર કે અહીંયા બરોબર છે.
એવું એમ શેઠે તો આખું આવે.
જેને મશીન મારા અહીંયા થર રહું તેર બરાબર દેખાય છે રા. હવે ગવડે તે.
ચાલુ કર્યું કે ને તો એવું જ પાછું કરે,
હમ ચાલુ છે.
નંબર પડે ને.
હમ.
બસ એટલું. તો મિત્રો કંઈક આવો વાળ કાપી નાખ્યા છે, તમે જોઈ શકો છો પાછળ તો. હા, મસ્ત કાપી નાખ્યા, જોરદાર. તો મિત્રો હવે નીકળીએ દુકાન પર જઈ સામાન લઈએ અને પછી નીકળીએ વાડીએ.